એક સ્વરૂપવાન યુવતી સુરતના હીરાના વેપારીનો પીછો કરતી હતી અને અચાનક તેની ગાડીમાં બેસી ગઈ. બાદમાં શરીર સુખની લાલચ આપી. સુરતનો વેપારી આ લાલચમાં આવી પણ ગયો. આ સ્વરૂપવાન યુવતીએ વેપારીને હની ટ્રેપમાં ફસાવી નગ્ન વીડિયો બનાવી લીધો અને હકીકતની ફિલ્મ તો પછી ચાલુ થઈ. નગ્ન વીડિયો બનાવ્યા બાદ આ યુવતીએ વાયરલ કરવાની ધમકી આપી, રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી. આ રીતે સતત ચાલતું રહ્યું અને વેપારી પાસેથી રોકડ રકમ અને સોનાની વીંટી સહિત કુલ 1,45,000 રૂપિયા પડાવી લીધા. આ સમગ્ર મામલે વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે.
એક મહિલા કે જે હાલના ફરિયાદીને પોતે એક્ટિવા લઈ અને પોતાની ફોર વ્હીલર લઈ જતા હોય છે, તે વખતે તેમની પાછળ પીછો કરી અને મિત્રતા કેળવી અને એકાંતમાં મળવા માટે બોલાવી અને એ દરમિયાન એના પતિ આવી ગયા તેવું કહી અને વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક સોસાયટીમાં તેની જોડેથી બે વીંટી જેની કિંમત 1 લાખ રૂપિયા તેમજ 45,000 રૂપિયા રોકડા, એ રીતે 1,45,000 રૂપિયા તેમની જોડે પડાવી લીધેલા.